હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. હું સ્મિતા પટેલ સ્વાગત કરું છું તમારું Ashvi's Kitchenમાં. તો આજે હું તમારા માટે લઈને આવી છું ફરાળી ઢોકળાની રેસીપી, જે વ્રત કે ઉપવાસમાં તમે ઘરે બનાવીને સરળતાથી ખાઈ શકો છો. તો આપણે ફરાળી વાનગીમાં લગભગ સાબુદાણાની ખીચડી છે, સાબુદાણાના વડા છે, મોરિયો ખીચડી છે, એ તો આપણે બનાવતા જ હોય છે. તો આજે હું તમને એમાંથી એક સરસ મજાને ઢોકળાની રેસીપી શેર કરીશ. તો અહીંયા મેં સૌથી પહેલાં સાબુદાણા લીધા છે. તો અહીંયા મેં અડધી વાટકી લીધી છે સાબુદાણા અને અડધી વાટકી જેટલો મોરિયો લીધો છે. એને આપણે મિક્સર જારમાં લઈ અને પીસી લઈશું. તો આ રીતે આપણે એને મિક્સર જારમાં પીસી લઈએ. તો આ રીતે દરદરું એટલે કે એકદમ ઝીણું નહીં અને એકદમ જાડું નહીં, એ રીતેનું આપણે ઢોકળાનું જેવું ખીરું તૈયાર કરીએ છીએ એ રીતેનું આપણે ખીરું તૈયાર કરવાનું છે. તો એ રીતેનું પીસી લીધું છે મેં. હવે આપણે એને એક તપેલીમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે આપણે જેમાં થોડી એટલે કે એક વાટકી જેટલું ખાટું દહીં લીધું છે, બધું મિક્સ કરી દઈએ. જરૂરિયાત મુજબ આપણે ફરીથી પાછું અંદર થોડું થોડું પાણી ઉમેરીશું. તો અહીંયા મેં એક વાટકી જેટલી ખાટું દહીં લીધું છે. તો હજી થોડું પાણીની જરૂરત પડશે, તો આપણે થોડું પાણી અંદર ઉમેરી દઈશું. પહેલાં આપણે બધું મિક્સ કરી દઈએ. તો અહીંયા મેં અડધી વાટકી જેટલું પાણી લીધું છે અને જો પછી જરૂરિયાત પડશે તો ફરીથી આપણે પાંચ પાણી ઉમેરીશું. ત્યાં સુધી આપણો જે સાબુદાણા અને જે મોરિયો છે એ સરસ એવો પલળી જાય. તો આ રીતેનું હમણાં ટેક્સચર રાખીશું અને આપણે એને ઢાંકીને અડધો કલાક માટે રવા દઈશું. તો અહીંયા અમે ઢાંકીને અડધો કલાક માટે મૂકી દઈએ. તો જો ફ્રેન્ડ્સ, અડધો કલાક થઈ ગયો છે અને સરસ એવું મિશ્રણ પલળી ગયું છે. તો હવે આપણે એની અંદર મસાલા કરી દઈએ. તો અહીંયા મેં સિંધવ મીઠું લીધું છે. તો અહીંયા મેં સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેવાનું અને આદુ મરચાં વાટેલા લીધેલા છે. જો તમારે તીખાશ જોઈતી હોય વધારે તો વધારે ઓછા કરી શકો છો અને ના ખાવું હોય તો તમે લીલું મરચુંને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે ફ્રૂટ સોલ્ટ લઈ લઈશું. તો અહીંયા મેં અડધી ચમચી જેટલો ફ્રૂટ સોલ્ટ લીધો છે અને બધું જ આ રીતે મિક્સ કરતા જઈશું અને એક જ તરફ એને હલાવતા જઈશું, જેથી સરસ એવો ફ્લફી થઈ જાય. બધું જ મિશ્રણ જે આપણે ફ્રૂટ સોલ્ટ નાખ્યો છે એ સરસ એવો અંદર ભળી જાય. હવે આપણે એક થાળીમાં તેલ લગાવી અને તૈયાર કરી દઈએ. મેં એક બાજુ સ્ટીમર પણ તૈયાર કરી દીધું છે અને એ થાળીમાં આપણે જે આપણે ખીરું લીધું છે એ પાથરી દઈએ.
તો આ રીતે મેં ખીરું થાળીમાં રેડીને તૈયાર કરી દીધું છે અને સરસ એવું ટેપ કરી અને બધી બાજુથી સરખું કરી દેવાનું. અને આપણે જે ઢોકળાનું સ્ટીમર છે તૈયાર કરેલું, ગરમ પાણી તૈયાર થઈ ગયું છે, તેની અંદર આપણે મૂકી દઈએ. હવે આપણે એને ઢાંકીને પંદર મિનિટ માટે રવા દઈશું. તો આ રીતે આપણે એને પંદર મિનિટ માટે રવા દઈશું અને પંદર મિનિટ પછી દેખી લઈએ. તો જુઓ ફ્રેન્ડ, સરસ એવા આપણા ઢોકળા બફાઈને તૈયાર થઈ ગયા છે. ચપ્પુની મદદથી દેખીશું તો સરસ એવા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને બહાર નીકાળી દઈશું અને પછી ઉપર વઘાર કરી દઈએ. જો ફ્રેન્ડ, સરસ એવા ઢોકળા તૈયાર થઈ ગયા છે અને દસ મિનિટ માટે મેં એને રેસ્ટ આપીને ઠંડા થવા દીધા છે. ઠંડા થાય એટલે આપણે એને કાપા પાડી દઈશું અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે પણ જરૂરથી બનાવજો. જો તમે ઉપવાસમાં ખાતા હોય તો ચોક્કસથી બનાવજો. આ રીતે આપણે કાપા પાડી દઈશું. અને હા ફ્રેન્ડ્સ, જો મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં આપેલું બેલ આઇકન પર જરૂર દબાવી દેજો, જેથી તમને દરેક નવી રેસીપીની નોટિફિકેશન મળી રહે. તો જો ફ્રેન્ડ, સરસ એવા પોચા અને સોફ્ટ એવા આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. હવે આપણે વઘાર કરી દઈએ. તો મેં અહીંયા વઘારિયામાં તેલ લીધું છે અને જીરું લીધું છે એક ચમચી જેટલું, લીલા મરચાં કાપેલા લીધા છે અને મીઠા લીમડાના પાન લઈ લઈશું અને ગેસ બંધ કરી અને પછી આપણે વઘાર આપણે ઢોકળા પર નાખી દઈએ અને ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. અને આ ઢોકળા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ, જરૂરથી તમે ચોક્કસ એકવાર બનાવજો. તો તૈયાર છે આપણા ફરાળી ઢોકળા. તો એકવાર જરૂરથી ઘરે બનાવજો. તો ફ્રેન્ડ્સ, રજા લઈએ. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.